નર્મદા જિલ્લા એકતાનગર સ્થિત ટેન્ટ સિટી બે ખાતે આયોજિત બે દિવસીય વાઇસ ચાન્સેલર્સ કોન્ફરન્સનું ઉદઘાટન કરતા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન. નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત ટેન્ટ સિટી બે ખાતે યોજાયેલી બે દિવસીય વાઇસ ચાન્સેલર્સ કોન્ફરન્સનું ઉદઘાટન કરતા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન. નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત ટેન્ટ સિટી બે ખાતે કેન્દ્રીય યુનિવર્સિટીઓના કુલપતિઓની બે દિવસીય કોન્ફરન્સનો આજથી પ્રારંભ થયો હતો, જેમાં દેશભરની પચાસથી વધુ યુનિવર્સિટીના કુલપતિઓએ ભાગ લીધો છે. એનઈપી બે હજાર વીસની અમલવારી સમીક્ષા, મૂલ્યાંકન અને આયોજન થકી વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને પરિપૂર્ણ કરવાના આ કોન્ફરન્સનો મુખ્ય મુદ્દો રહ્યો છે. ભારત સરકારના કેન્દ્રીય શિક્ષણ મંત્રી શ્રી ધર્મેન્દ્ર પ્રધાને આ કોન્ફરન્સનો પ્રારંભ કરાવ્યો હતો. કેન્દ્રીય શિક્ષણ મંત્રી શ્રી ધર્મેન્દ્ર પ્રધાને કોન્ફરન્સના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું કે છેલ્લા દાયકામાં ભારતનું ઉચ્ચ શિક્ષણ પરિપ્રેક્ષ્ય મૂળભૂત રીતે બદલાયું છે. આજે તેમાં વધુ સરળતા, આંતર વિષયક અભિગમ, સમાવેશી શિક્ષણ સાથે નવીનતા પણ છે. દેશભરમાં વર્ષ બે હજાર ચૌદ પંદર પછી વિદ્યાર્થીઓના નામાંકનમાં ત્રીસ ટકાનો વધારો થયો છે, જેમાં દીકરીઓના નામાંકનમાં અડત્રીસ ટકાનો વધારો થયો છે, જેમાં મહિલા ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો હવે પુરુષોનું જીઆર કરતાં વધુ છે. અનુસૂચિત જનજાતિઓમાં જીઆરમાં દસ ટકા અને એસસીમાં આઠ ટકા જેટલો વધારો થયો છે. દેશભરમાં હાલ બારસોથી વધુ યુનિવર્સિટી અને છેતાળીસ હજારથી વધુ કોલેજો કાર્યરત છે. મંત્રી શ્રી ધર્મેન્દ્ર પ્રધાને એનઈપી બે હજાર વીસના પંચ સંકલ્પો, એક નવું ઉભરતું શિક્ષણ, બીજું બહુવિષયક શિક્ષણ, ત્રીજું નવીન શિક્ષણ, ચાર સર્વાંગી શિક્ષણ અને પાંચ ભારતીય શિક્ષણ વિશે વિસ્તારપૂર્વક વાત કરી કુલપતિશ્રીઓને કહ્યું કે વિદ્યાર્થી પ્રથમનો અભિગમ અપનાવો, વિદ્યાર્થીઓના કલ્યાણને કેન્દ્ર સ્થાને રાખી ભવિષ્ય માટે તેમના માટે રોજગાર સર્જન, સામાજિક ઉત્થાન અને નૈતિક જવાબદારી માટે તૈયાર કરીએ. તેમણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી, ભારતીય જ્ઞાન સિસ્ટમ અને ભાષા આધારિત અભ્યાસક્રમોને એનઈપી બે હજાર વીસના ધારાધોરણો મુજબ નવા અભ્યાસક્રમમાં સમાવિષ્ટ કરવાની જરૂરિયાત પર ખાસ ભાર મૂક્યો હતો.